અલ્યા, વાટમાં હેડવાની બધા ના પાડવી પડશે. આવડી ચકડી વાટ હતી ને બધાને હેડી હેડીને ચેવડી મોટી વાત કરી. ટ્રેક્ટર ને બાઇક બધા હાથ જ કરી છે. આ તો ના પાડવી પડશે. ઉભો રે, આ તો તારી હમ હમ એટલે આકડી લેવા દો. આ તો તાણી આટલે હવે આડું કરવું છે. આટલે જો કોટા નાખવા દો, આવા બાવા બધું નાખો. રસ્તો બંધ જ કરી દઉં આખો. રસ્તો તો કમ્પ્લીટ બંધ કર્યો હે, પણ જો કોઈ ટણી કરે ને ભમાઈ નાખવા તો. ખોટી ટણી કરે તો ભમાવા જ પડશે આજ. કેમ કે વાટ આવડી ચકડી હતી, કેવડી મોટી કરી નાખી. આ તો એને બાનો રસ્તો હોય ને એમ કોઈ બેહવા દો. આ તો કોઈ ન્યા કર્યું નહીં, ભમાયા નહીં. ખાલી ટણી કરે ને તો ભમાઈ જાય, ન કઈ આમાં તો કોઈ નડાય નહીં.
અલ્યા, કોટા કને નાખ્યો હોય તો
એ શું કરો લીલુભા?
શું એટલે? એટલે ઉપર ચમ આ કોટા ને બોટા હોય વચમાં નાખ્યું હોય હેડો એ કોકને હેડ ના ફાવે યાર.
એટલી રીસ અડી હતી ને ચલો ભાઈ, આમ નોમ યાદ ના આવ્યું, લીલુભા કહી દીધું.
હા,
એટલી રીસ અડી છે.
ચમ એમ તો છે ને, એટલે અમારે ઉપર રીસ તમે
એ તો હેડી એને ઉપર ચડી છે.
હેડો આમ તો અમે હેડો વળી બીજું જ કોણ હેડે?
હવે હતો ચેઢો ને કરી નાખી વાટ.
હા,
હવે હેડી હેડી નું હોય
તો આ તો કાયદેસર વાત છે. તો આ તો તમારે તમારે બાની છે કોઈ વાત?
બાહોમાં નહીં જવાનું.
એટલે આ વાત તો આપણે બધાની ભેગી છે કે?
ઓમતાજ ચલો ભા, બાહોમાં નહીં જવાનું પાહું. ઓય ચેઢો હતો ને ટ્રેક્ટર ને બાઈક હાચી હાચી વાટ કરી નાખ્યું હોય. તમારે હોય કોઈ કે એવું જ નહીં.
હા, તો એ તો ઠેઠથી થી હાલની ચો વાત છે.
હું ઠીકથી ઠીક મારે આમ ખેતરમાં આમ ગતું હેડ એવું રાખ્યું નહીં હોય. તમે બધું આમ રમણ ભમણ કરી નાખ્યું હોય, ટ્રેક્ટર છેડે એવું કશું રાખ્યું નહીં.
એટલે તો તમે પણ એટલે પણ તમે અમારા ઉપર છે ને રે કાઢો છો,
તો તાણી એવો હેડો છો તમે કે તાણી?
એટલે તમારે રડવું જ છે એમ ને?
ઓવે ઓવે લડવું જ છે.
હા, તો તમે હા તો તમે ઉભા રહો, તમે મોટા ભાઈને હાદી ના આવો. તો કાયદેસર વાત છે, આ તો રોજની છે જ.
અલ્યા થઈ તા જેને હાદી લાવો ને એને હાદી આવો જાડો.
હા, તમે હું આવું, તમે બેહો તારે.
હા, જો જો જો. વાહ તારી, ઓય ચેટો હતો અને ડાયરેક્ટ વાઈટ કાઢી નાખી છે અને જો કે વાહ કેટલો પાવર. ઓહો.
લ્યા, આ લીલુભા ચો ગયા છે હે? લ્યા લીલુભા, એ લીલુભા, એટલે બહાર તો આવે.
હા
એટલે આપણે પેલે કન ઓમાં આવતો, આપણે પેલે કન કાયદેસર આપણે વાત નહીં પેલી આપણે ખેતરમાં જઈ રહી.
ઓય
એ પેલા હુકુભા ના પાડી કે હવે કાલથી હેડતા નહીં, ચેડો નાખીને વાત બુરી નાખી.
કેમ તે
શી કરી તો કે ઝઘડો કરવો હોય કે આવી જવો કે તમે. તો હું કીધું આ ઉભા રહેતા કે હું મોટા ભાઈને લઈને આવતો હોય કે આ તો અમારો શેઢો હતો અને એવું કઈ.
એના બાની ચો વાટ છે તે ઝઘડો છે ને આથી ઝઘડો કરવાનો કે વાટ છે તે રોડીને બેસી જાય રો.
એટલે અડકતા નહીં કણ લડો. આ બેઠા તો ચેડો બેડો ચેવું નાખીને બેઠા.
ઓ તારી આ જો કે એના બાની વાટ હોય એમ આ તો બેઠા છે ને બધા લઈ રહે જરા કોટા લઈ રહેજો પછી.
આ તો લઈ જ લેવા ચેડો બેડો. આ થોડી ચાલે, આ તો કાયદેસર વાત છે.
તો જો
આ કોટા કેમ બસમાં નાખ્યા છે?
વાટા તો જેઠો હતો ને કોઈ વાત કરી નાખી એમ છો. આ રૂડ છે તો તમે વાત કરી નાખી છે.
આ તો આમી આ જેઠાજી ને આ તો વાટ છે જ વળી છેડતી.
જો લાગે તમને આ શેઢો હોય એવું?
વાત કશું નહીં, જેઠો હતો ને તમે ટ્રેક્ટર હાથી હાથીને વાત કરી નાખી છે. આ તો કહેતા નહીં એટલે
આ
આમી ચો પણ હોય એકલા હેડ હેડ કરે, બધા હેડ છે
આ હોય ને કોકે સળાયા લાગી હોય ને ત્યાં મને આટલા દાજ કોઈનું આ કઈ નહીં વાત છે.
એવું જ લાગે.
આ ચો આજકાલની છે.
તામ પછી
કોઈ હેડવા બેડવા નહીં, વાત કરીને તમે મેલ દીધી છે.
એ અમારે કોઈ નહીં, આ કોટા બધા ફટાફટ લઈ રહેજો, અમારે પછી હેડવું છે
નહીં નહીં લેવા અને નીલો તો
પણ મજા નહીં આવે. કોટા લઈ રહેજો એક જાની મજા બધા કોઈ ને એક જણા
મજા લેવી જ નહીં. શું કરી લેવો? મજા લેવી જ નહીં.
એટલે આ ચો તમારી બાની વાત છે પણ સોળો ચમ તમે
થોડો ને એક જણા તમે કોટા લઈ રહેજો ના.
હાલ ઉભા રહો, ઉભા રહો હાલ. એટલે ઉભા
મજા. હ
એટલે ઉભા રહો હાલ. એટલે લીલુભા સમજાવો કોક યાર હાલ.
અલા પા
હા
આ પણ કોટા વસમાં નાખું છું ને ઉપરથી દોડો, ખબર નહીં પડતી તમને?
કોટા નહીં લેવા.
લ્યા તારે
લીલુભા હું કરશે લેવા એનું તો.
હ
એટલે પણ આજ કેમ જવું હોય ને આજે જ આવું છું આ બધું. એટલે ઉભા રહો પણ હાલ કડી શાંત ઉભા રહો, વાત કરો, ઉભા રહો.
પણ વાત તો કરે જાય નહીં આમ. આ વાઈટ કોઈ તમારા બાયની તો છે નહીં તો તમે વસમાં નાખી ઊભા.
હા
એટલે પણ
એટલે
એટલે આ લઈ લો ને યાર હવે.
આ લઈ રહેજો તમે ફટાફટ.
પણ
એટલે પણ ઉભા રહો યાર.
ચાલુ પા મારો હવે હવે
પણ
અલ્યા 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 તું તો ઉભો રહે હાલ.
ચાલુ પા ઊભો ના આ તો ખુદી નાખશે.
વાહ મારા બેટા, કોઈ જેઠો તને વાત કરી નાખી છે અને ઉપરથી ઓહ લડવા આવી ગયા. બે ઘંટા તો આયા પણ પેલા છોકરાને લઈને આ એ તેની સમજતું નહીં કે ઓય કાકા અમે લડવા જઈ. ઓહો હાપકા દાબી ફેરવાકના આવશે નહીં હોય.
અલા ચાલુ પા હવે પેલાનું તો કોક કરવું પડશે.
હા
વાઈટ આડી બેઠો છે ને પેલા કોટા નાખીને
હવે એનું શું કરે તા? હવે આમ ભમી જા આપણે તો ખેતરમાં.
એટલે એમ ના ચાલે હોય, કાયદેસર વાઈટ છે હોય હેડવાની
પણ ફોન કરો તો
ફોન કોને કરશે ફોન?
કને કરવાનું
એ સરપંચ.
એવું એમ.
ને ઓલે સરપંચને ફોન કરો તા.
એટલે હવે આ તો આપણે સરપંચને તો ભૂલી ગયા.
એને ફોન કરો ત્યાં હીરો કોક રસ્તો કાઢશે હીરે.
ઓવે
નંબર હે તમારા પાસે?
ઓવે ઓવે ફરક કરું. હલો સરપંચ બોલ્યા?
હલો. ઓવે.
ચોકન છો લ્યા?
આ યા ઘરે હોય અત્યારે શિયાળાની ટાઈટ પડે, ઘેર બેઠા.
એવું એમ?
હવ.
એટલે હવે થોડીક મેટર થઈ ગઈ હતી અમારે.
એટલે વળી શાની મેટર થઈ ગઈ તમારે અત્યારે?
આ પેલે અમારે ક્ષેત્રમાં જવાની વાઈટ છે કે ઈકણ પેલા હુકુબા વાઈટ વચ્ચે કોટા નાખીને ઊભા રહ્યા છે.
ઓ હવે. અલ્યા ભયા ભયા ઝઘડા કરવાના હોય અત્યારે યાર.
એટલે અમારે તો કોઈ ઝઘડા કરવાના હતા. આ ક્ષેત્રમાં જવા વાળું વાઈટ હતી કે તે આડા કોટા નાખીને બેઠા છે, ચોય હેડવા દેતા નહીં હવે.
ઓવે ઓવે. એવું એમ?
હવે તો તમે આવો તો વળી કોક એને સમજાવો.
હા રડો, હું આવું હડો તને.
એ સારું
હા તમે ઉભા રહો, હું આવું.
એ સારું.
હા.
શું કીધું?
આવી રહ્યા તરત હોય.
ઓય ઓય
હોવે
અલ્યા તારી હવે નીલુભાઈ શેની મેટર થઈ ગઈ? લાવ જાવું પડશે ઈ કણ. નીલુભાઈ પેલા હુક્કુબા કોક વખો પડાવી છે, જાવું પડશે ભાઈ. એટલે વણ જોતા માવડા શિયાળામાં લડી જાય, ઢાઢના નહીં ઊંઘવા દેતા. આવી ઢાઢના ને કે ઓઢે ઓઢે હુઈ ના જાય, વણ જોતી લડવાની ચો આવે વળી અત્યારે.
હા આયા લે સરપંચ. જો સરપંચ આવો શાંતિ
હા શું કહો? હા શાંતિ. હા મજા મજા ગણી.
આવો.
શું કહો, શેની મેટર છે તમારે?
એટલે આ પે લોકોને વાઈટ છે કે એ આડા કોટા નાખીને ઊભા રહ્યા છે.
હવે હવે એટલે પણ એમણે કોટા કેમ નાખ્યા? કોઈ ઝઘડો હતો પેલે કોઈ?
કશું આ તો કોકે સડાયા લાગે ઈ.
ના ના હતા તો તાણ પર
એટલે કોકની વાત આમ ના આવે કે એને વળી ગયું સડાવાળા સડાવાળા ઘણા હોય અત્યારે, પણ કોકની વાદી સડાય નહીં ખોટું.
આટલા દાંત હેડતા ને હવે એવું કરે.
આમ તો અહીંયા તો હેડ્યા હતા ને વસમાં કોટા આડા નાખ્યા અને વળકે વચ્ચે ના હેડવા દઉં.
ઝઘડો કર્યો, અમે તો માર્યા.
આમાં તો આ ધોકે ને ધોકે ફરી વળ્યા હતા.
એવું એમ?
ઓવે
એટલે આ યાર ખોટું કરે છે
તામ પછી વચ્ચે કોટા નાખીને બેઠા છે, હવે કોઈને હેડવા જ નહીં દેતા ને.
એ તો ઠેઠથી હીરા એકલા એવા સી, અમે બે તો એમ તો ભેળા ભેળા રહે, પણ હીરા
એ ના
હા
એકલા જ જુદા થઈ એવું.
જડો સમજાવે શું કરે, સમજે છે કે નહીં સમજે?
લેવડો તા
પછી એનું કોક કરશે વળી, કોક તો કરવું પડશે કે.
ઓવે
એટલે હવે ચમણા સિવાર હુકુબા.
હા હોય કણ જ બેઠા.
પેલા બેઠા છો.
એટલે આ હુકુબા,
હવે આવરા સરપંચ, આવરા આવો મજા.
હા શું કહો મજા? આ શું હાજરી તમે અત્યારે અડધી રાતે?
આ કેવું છે સરપંચ ખબર છે?
હમ.
આ જેઠો હતો ને જોજો હે ટ્રેક્ટર હે હાચી હાચીને વાટ કરી નાખી આખી.
એટલે પણ ભયો તો હેડવા દેવો પડે કે આ ત્રણ ભયોનો ભેગો રસ્તો છે.
ત્રણ ભયાનો વાત સાચી સરપંચ, પણ આ તો ટ્રેક્ટર હાચી હાચીને આમ ચૂપ કરી નાખ્યું છે.
એટલે આ વાઈટ તો પણ પેલા ડોહો હતા ને તાનની છે, તો ડોહો મરી ગયા હવે તો.
વાત સાચી પણ હા એ વાત તો હાચી.
અને અમે વચ્ચે અને અમે ચો હોય એકલા હેડ હેડ કરે, બધા હેડ.
હા એ વાત હાચી છે કે કાયદેસર રાઈટ છે ને આપણે.
આપણે પણ ત્રણ ભયાનો વિસ્તાર છે, વાત સાચી છે, પણ આ તો જેઠો હતો ને આખી વાટ કરી નાખી.
હમ હમ.
હવે શું કેવું મારે?
પણ અમે એકલાને નહીં કરીએ, બધાને કરીએ છીએ.
એ તું બંધાય, તું જાણું છે.
તું છેટો ઉભો રહે.
હવે તાર ના બોલાય, તાર કાકો થઈને આય.
હા
ગફુરભાઈ રાશી થી વાત મને ખબર છે.
હા તો શેઠથી જ નેડ્યું છે તમારે, તમારા બાપ
હમ
હા ભાઈ, કેવા કોટા નાખી આપા જોર કરી, કેવા કોટા નાખીને આડા બેઠા.
દાદાની બાપ દાદાની નેડ્યું છે. આ સૈડે બેડે નાખીને તમારે ના બેહાય ને ખોટું. રાતના કે અમને કે મારવા આવ્યા હતા લાકડી લઈને, તમારે લાકડી લઈને મારવા જવાય તમારા ભાઈ નહીં?
ભાઈ તો છે પણ હવે
અને આમાં તમારા મોટા ભાઈ ઊભા છે, મોટા ભાઈ મરાય થોડા.
એટલે શું મને તો જેવું સોરી હોય કણ હોય ભોય નાખીને મને તો માર્યો તો બસ.
આ તો પછી ખોટું કહેવાય કે
ખોટું કે વાત સાચી.
તો આ રીતના ના મરાય. આ સાઈડે બેડે લઈ રહો, કોટા લઈ રહ્યો સાઈડમાં, કોટા આ રીતના ના નખાય વચ્ચે.
હા, આ કોટા બોટા બધા લેવડાવો.
આ તો કાયદેસર વાટ હતી, હેડવા દેવું પડે તો.
અરે આ તો કાયદેસર નેડ્યું છે, આ તો મન વપરે તે દાડાનું આ નેડ્યું છે આજે. અને તમે આ રીતના નેડિયામાં હક કરવા માંડે એમ થોડું ચાલે?
સરપંચ તમે આયા તાન મોન્યું ને અમન બેન તો જબર માર્યા હોય કંતો.
ના પણ આ તો કાયદેસરનું નેડ્યું છે કે મન વપરે તે દાડાનું આ નેડ્યું છે હોય તો.
હા
સરપંચ ભૂલ થઈ ગઈ, હવે શું કરું કહો?
આ તો માફી માગી લો તમારા ભાઈની, બીજું હું જ શું કરું કહો હવે.
માફી માંગુ, માફી
ના ના
આ ભાઈને તમારા બે ભાઈની માફી માગી લો, જે ભૂલ જે તમારી ભૂલ થઈ હોય માફ માફ કરી દો.
માંગુ, માફી માંગો પેલા. હા, માફ કરજો મારી ભૂલ થઈ.
અને આવડી વાટમાં શું શું થઈ જવાનું છે
હા
હમ અરે હેડિયામાં શું કહી જવાનું છે?
ખેતરમાં?
હેડિયામાં કોઈ કહી જવાનું નથી.
હા.
વાત સાચી સરપંચ.
હા, આ તો જે હતું એ છે.
હમ જે જે નેડ્યું છે એનું જ રહેવાનું છે, બાકી કોઈ બદલાઈ જવાનું નહીં.
હા,
એટલે
અમારા હેડે અમારા હેડે કોઈ મોટી વાત તો થવાની નહીં.
હમ એટલે ભય ભયને લડ્યામાં કોઈ ફાયદો નહીં અત્યારે.
હમ
હા
ભાઈ હંપે થઈને રહો ને તો જ તમારે હમું રહે, ને કઈ કદી હમું નહીં આવે.
ના, આ તો કોઈ સડાયેલા લાગે ને આવું કોઈ કરતા નહીં આમ તો.
અરે તમારે કોઈ ચડાય, કોઈ શીખડાયું
હા.
ના ના, કોઈ સલાહ જ નહીં,
તું તો જેમ એકદમ આવું ખૂજ્યું છે તમને?
કશું નહીં. વળી એવું ચેઢો હતો ને વાટ થઈ ગઈ, વળી કંટાળે મુએ ભયાથી પછી શું કરું કહો?
હમ ઓય એ વાત. તો પણ આવું ના કરાય ને. હવે તમે આજથી આવું કરતા નહીં.
નહીં કરાવે, શું કરો?
આ તો હાથ મિલાવી થોડો તમારા ભયથી છે. અને આજથી કોઈ દાડો તમે આવું કરતા નહીં તો તમારા શેઠ સુધી ખમ્માન બધા ખાહે. જો હળો તાન બધા આવે, જો હળો ઘેર.
બરાબર.
આ મારું પાંચસો પાટણ, હા.